નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી આવી ગઈ છે અને આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ 1 જે છે તે ભાગ 1ની અંદર જે ગણિત વિષય આપણને આપેલો છે તે ગણિત વિષયની અંદર ચાલો યાદ કરીએ આપેલું છે. તો આ ચાલો યાદ કરીએના પેજ નંબર 28 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ચાલો યાદ કરીએના જેટલા પણ મહાવરા છે તે બધા જ મહાવરાના આપણે અલગ અલગ વિડીયો બનાવેલા છે, જેથી કરીને તમે દરેક મહાવરાનો ખૂબ જ સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરી શકો. આ ઉપરાંત ગણિત સહિતના બધા જ વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેનું ઉપરનું જે કવર પેજ જે છે, ઉપરનું પૂઠું જે છે તે કંઈક આ પ્રમાણેનું છે. ધોરણ 8ની અંદર તમે જોશો તો ભાગ 1માં બધા જ વિષયના એક એક ચેપ્ટર જે છે તેનો સમાવેશ કરવામાં આવેલો છે. બાકીના ચેપ્ટર જે છે તેના માટે ભાગ 2, 3 એવી રીતે કન્ટિન્યુ આવતા જશે અને આપણે ચેનલ ઉપર તમને આ બધા જ ભાગના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે ઉપલબ્ધ થવાના છે. ચાલો તો શરૂ કરીએ આપણે મહાવરો જે પેજ નંબર 28 ઉપર આપણને આપેલો છે. એમાં પ્રશ્ન નંબર 1, ગુણાકાર કરો. ચાલો તો અહીંયા પેલી રકમ આપણને આપેલી છે 0.3 ગુણ્યા 6. હવે જો પોઈન્ટ પછી એક અંક છે અને પોઈન્ટ પછી એક અંક દૂર કરવો હોય તો છેદમાં આપણે 10 મૂકવા પડશે, એટલે 3ના છેદમાં 10 ગુણ્યા 6. ચાલો તો 6 ગુણ્યા 3ના છેદમાં 10 એટલે કે 6 તેરી 18ના છેદમાં 10. હવે છેદમાંથી 10 આપણે દૂર કરવા છે તો અંશમાં એક અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, જમણી બાજુથી એક અંક પછી, તો 1.8 થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે 0.6 ગુણ્યા 10. હવે અહીંયાથી પોઈન્ટ આપણે દૂર કરવો હોય તો છેદમાં 10 મૂકવા પડશે, એટલે 6ના છેદમાં 10 ગુણ્યા 10. તો અંશમાંથી અને છેદમાંથી 6 6 સોરી 10 10 ઉડી જશે તો આપણો જવાબ થઈ જશે 6. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો, 0.1 ગુણ્યા 50.7. હવે 0.1 આપણને આપેલા છે, અહીંયાથી પોઈન્ટ આપણે દૂર કરવાના છે એટલે 1ના છેદમાં 10 ગુણ્યા 50.7 આપેલા છે, તો અહીંયાથી પોઈન્ટ આપણે દૂર કરવાના એટલે 507ના છેદમાં 10. હવે અંશમાં 501 અને 7નો ગુણાકાર 501 અને છેદમાં 10 ગુણ્યા 10 એટલે કે 1000, સોરી 100, 10 ગુણ્યા 10 એટલે કે 100, તો 507ના છેદમાં 100. હવે છેદમાંથી આપણે 100 દૂર કરવા છે તો જમણી બાજુથી બે અંક પછી આપણે પોઈન્ટ મૂકીએ તો 5.07 આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી ચોથો દાખલો, 201.2 ગુણ્યા 6. હવે અહીંયાથી આપણે પોઈન્ટ દૂર કરીએ તો અંશમાં 2012 અને પોઈન્ટ પછી એક અંક હતા એટલે છેદમાં 10, તો 2012ના છેદમાં 10 ગુણ્યા 6, તો 2012 ગુણ્યા 6ના છેદમાં 10. ચાલો હવે 2012 ગુણ્યા 6 છે એટલે અહીંયા જવાબ આવશે 12072 અને એના છેદમાં 10. હવે 12072ના છેદમાં 10 છે, છેદમાંથી આપણે 10 દૂર કરવા હોય તો આપણે અહીંયા સંખ્યા બનશે 1207.2.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 5, 0.8 ગુણ્યા 100. હવે 0.8 છે તો 8ના છેદમાં અહીંયા 10 મૂકીશું અને એને ગુણ્યા 100. તો અહીંયાથી અંશમાંથી અને છેદમાંથી મીંડું મીંડું ઉડી જશે. મીંડું મીંડું ઉડી જશે તો વધશે અહીંયા 8 ગુણ્યા 10 અને 8 ગુણ્યા 10 એટલે કે 80. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 6, 0.4 ગુણ્યા 0.04. હવે 0.4 એટલે કે 4ના છેદમાં 10 ગુણ્યા 0.04 એટલે કે 4ના છેદમાં 100. હવે 4 ગુણ્યા 4 એટલે કે 16 અને છેદમાં છે 10 ગુણ્યા 100 એટલે કે 1000. તો 16ના છેદમાં 1000. તો છેદમાંથી 1000 આપણે દૂર કરીએ તો અંશમાં 3 રકમ પછી પોઈન્ટ આવશે જમણી બાજુથી, એટલે જવાબ આવશે આપણો 0.016. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 7, 2 ગુણ્યા 0.96. 2 ગુણ્યા 0.96 એટલે અહીંયા 0.96 છે તો 96ના છેદમાં 100, કારણ કે પોઈન્ટ પછી 2 અંક છે એ દૂર આપણે કરીએ તો 2 ગુણ્યા 96ના છેદમાં 100. ચાલો, હવે 96 ગુણ્યા 2ના છેદમાં 100, બરાબર? તો 96 ગુણ્યા 2 એટલે કે 192, તો 192ના છેદમાં 100 અને 192ના છેદમાં 100 છે અહીંયા, તો છેદમાંથી 100 આપણે દૂર કરીએ એટલે અંશમાં જમણી બાજુથી 2 અંક પછી પોઈન્ટ આવશે, એટલે જવાબ આવશે 1.92. ત્યાર પછી આઠમું, 0.03 ગુણ્યા 1000. હવે 0.03 છે એમાં 3ના છેદમાં આપણે 100 મૂકીને એને ગુણ્યા 1000 કરીએ તો બે અંક જે છે બે મીંડા બે મીંડા ઉડી જશે, તો અંશમાં વધશે 3 ગુણ્યા 10, એટલે જવાબ આપણો થઈ જશે 30. ત્યાર પછી છે નવમું, 100.01 ગુણ્યા 1.1. હવે 100.01 એટલે કે 10,001, પોઈન્ટ દૂર કરીએ એટલે છેદમાં 100 ગુણ્યા 1.1 એટલે કે 11ના છેદમાં 10. ચાલો, હવે 10,001 ગુણ્યા 11 એટલે અહીંયા જવાબ આવશે 11,000, સોરી, 1,10,011ના છેદમાં 1000. હવે છેદમાંથી 1000 દૂર કરવા હોય તો પોઈન્ટ પછી આપણે જમણી બાજુથી 3 અંક પછી પોઈન્ટ મૂકવો પડે, તો જવાબ આવશે 110.011. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ભાગાકાર કરો. ચાલો, 0.6 ભાગ્યા 3. હવે 0.6 છે ને એમાંથી આપણે પોઈન્ટ દૂર કરવા હોય તો છેદમાં 10 મૂકવા પડશે, એટલે 6ના છેદમાં 10. ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની થઈ જશે, એટલે 3 જે છે એની જગ્યાએ 1ના છેદમાં 3 થઈ જશે. હવે 6ને છેકો મારીને 3 ગુણ્યા 2 લખીએ એટલે 3 દુ 6, એટલે 6 ઉપર છેકો. પછી આ અંશમાંથી અને છેદમાંથી 3 3 ઉડી જશે, તો અંશમાં વધ્યા 2 ગુણ્યા 1 અને છેદમાં વધ્યા 10, તો 2ના છેદમાં 10 અને છેદમાંથી 10 દૂર કરીએ તો જમણી બાજુથી એક અંક પછી પોઈન્ટ, એટલે જવાબ આવશે 0.2. ત્યાર પછી બીજું 3.97 ભાગ્યા 10, 3.97 ભાગ્યા 10 એટલે કે 397ના છેદમાં 100 ગુણ્યા ભાગાકારની જગ્યાએ ગુણ્યાની નિશાની અને 1ના છેદમાં 10, એટલે કે 397ના છેદમાં 1000 અને છેદમાંથી 1000 દૂર કરી દઈએ તો 3 રકમ પછી આપણે જમણી બાજુથી 3 અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે, એટલે જવાબ આવશે 0.397. ત્યાર પછી જોઈએ આપણે ત્રીજો દાખલો, 38.53 ભાગ્યા 1000. હવે 38.53માંથી પોઈન્ટ દૂર કરીએ એટલે 3853ના છેદમાં 100, ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની થઈ જાય તો 1000ની જગ્યાએ 1ના છેદમાં 1000 થઈ જશે. હવે 3853 ગુણ્યા 1ના છેદમાં 100 ગુણ્યા 1000 એટલે કે 1 લાખ.
તો અંશમાં તમે જોશો તો 3853 અને છેદમાં 1 લાખ, 1 લાખ છે એટલે કે આપણે જમણી બાજુથી તમે જોશો તો 5 અંક પછી પોઈન્ટ મૂકવા પડશે. તો 1, 2, 3, 4, પાંચમો અંક નથી તો આપણે શૂન્ય મૂકવાનો, એની આગળ પોઈન્ટ મૂકી દેવાનો, એટલે આપણો જવાબ થઈ જશે 0.03853. ત્યાર પછી ચોથું 0.45 ભાંગ્યા 9. હવે ચાલો 0.45 ભાંગ્યા 9 છે તો 45ના છેદમાં આપણે 100 મૂકવા પડશે પોઈન્ટ દૂર કરવા માટે. ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની થઈ જશે અને 9ની જગ્યાએ 1ના છેદમાં 9. હવે 45ના છેદ ઉડશે 5 નવા 45, તો અહીંયા 9 અને 9 બંને ઉડી જશે. તો વધ્યા કેટલા? તો કે 5ના છેદમાં 100 અને છેદમાંથી 100 દૂર કરીએ તો જમણી બાજુથી 2 અંક પછી પોઈન્ટ મૂકીએ એટલે 0.05 આપણો જવાબ થઈ ગયો. ત્યાર પછી છે દાખલા નંબર 5, 2.7 ભાંગ્યા 100. 2.7માંથી પોઈન્ટ દૂર કરીએ એટલે 27ના છેદમાં 10, ભાગાકારની જગ્યાએ ગુણાકારની નિશાની એટલે એના પછીનું જે પદ છે તે ફરી જશે, 100ની જગ્યાએ 1ના છેદમાં 100 થઈ જશે, એનું વ્યસ્ત થઈ જશે. હવે 27 ગુણ્યા 1 એટલે 27 અને છેદમાં 10 ગુણ્યા 100 એટલે કે 1000. હવે છેદમાંથી 1000 આપણે દૂર કરવા હોય તો 0.027. ત્યાર પછી છઠ્ઠો દાખલો 127.7 ભાંગ્યા 1000. ચાલો 127.7 ભાંગ્યા 1000 એટલે કે 1277ના છેદમાં 10 ગુણ્યા 1ના છેદમાં 1000. તો 1277ના છેદમાં 10,000, 1000 ગુણ્યા 10 એટલે કે 10,000. હવે છેદમાંથી 5 અંક આપણે 4 અંક, જો 10,000 છે એટલે 4 અંક પછી જમણી બાજુથી 4 અંક પછી આપણે પોઈન્ટ મૂકવો પડશે. તો 1, 2, 3 અને 4 એટલે જવાબ આવશે 0.1277. ત્યાર પછી છે દાખલા નંબર 7, 0.90 ભાંગ્યા 9. હવે 0.90 ભાંગ્યા 9 એટલે કે 90ના છેદમાં 100. 0.90 એટલે કે 90ના છેદમાં 100, પોઈન્ટ આપણે દૂર કર્યા અને ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરી નાખીએ એટલે 1ના છેદમાં 9. હવે 90ને આપણે છેકો મારીએ ને તો 9 ગુણ્યા 10 એટલે કે 9 9 ઉડી જશે. તો અહીંયા વધ્યા 10ના છેદમાં 100 અને 10ના છેદમાં 100 તો છેદમાં 100 છે, બરાબર છે. એને આપણે દૂર કરવા હોય તો અંશમાં જે જમણી બાજુથી 2 અંક પછી પોઈન્ટ મૂકવા પડશે એટલે જવાબ આવશે 0.10. આઠમું 0.75 ભાંગ્યા 10 એટલે 75ના છેદમાં 100 ગુણ્યા 1ના છેદમાં 100, નિશાની ભાગાકારની અને 100 છે એટલે 1ના છેદમાં 100. હવે અંશમાં 75 એકા 75 અને છેદમાં 100 ગુણ્યા 100 એટલે કે 10,000. તો 75ના છેદમાં 10,000, છેદમાંથી 10,000 દૂર કરીએ એટલે 0.0075. ત્યાર પછી છે નવમું 7 ભાંગ્યા 3.5. હવે 7 ભાંગ્યા 3.5 છે તો 3.5 છે એમાંથી આપણે પોઈન્ટ દૂર કરીએ તો 35ના છેદમાં 10. ભાગાકારની જગ્યાએ અહીંયા નિશાની ગુણાકારની, તો 7 ગુણ્યા, ચાલો હવે ગુણાકારની નિશાની કરીએ એટલે અંશ છેદમાં જશે અને છેદ અંશમાં આવશે એટલે 35ના છેદમાં 10 છે એની જગ્યાએ 10ના છેદમાં 35 થઈ જશે. હવે આપણે છેદ ઉડાડીએ તો 35ને છેકો મારીને 5 ગુણ્યા 7 એટલે 7 7 ઉડી ગયા. અહીંયા 10ને છેકો મારીને 5 દુ 10 એટલે 5 5 ઉડી ગયા. તો વધ્યા કેટલા? 2. તો આપણો જવાબ થઈ ગયો 2. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, એક મોટરસાયકલ 1 લીટર પેટ્રોલમાં 52.5 કિલોમીટર અંતર કાપે છે, તો તે 10 લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો 1 લીટર પેટ્રોલમાં કપાતું અંતર બરાબર 52.5 કિલોમીટર, તો 10 લીટર પેટ્રોલમાં કપાતું અંતર બરાબર કેટલું? તો 52.5 ગુણ્યા 10. હવે 52.5 એટલે કે 525ના છેદમાં 10, પોઈન્ટ દૂર કર્યો એટલે એને ગુણ્યા 10, એટલે કે મીંડું મીંડું ઉડી જશે, તો જવાબ આવશે 525 કિલોમીટર. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે 9909435028 આ નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબરનો પણ તમે કોન્ટેક્ટ કરી અને આ પીડીએફ જે છે તે મેળવવા માટે ઉપયોગ કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ અને બુક મેળવી લેજો, જે તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષાઓ માટે અને તમારે અભ્યાસ કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. એક કાર 2.2 કલાકમાં 89.1 કિલોમીટર અંતર કાપે છે, તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? તો જો 2.2 કલાકમાં કપાતું અંતર બરાબર 89.1 કિલોમીટર, તો એક કલાકમાં કપાતું અંતર કેટલું? તો 89.1ના છેદમાં 1 ભાંગ્યા 2.2. હવે 89.1 એટલે કે 891ના છેદમાં 10 અને ભાંગ્યા 22ના છેદમાં 10. ચાલો હવે અહીંયાથી આપણે ભાગાકારની જગ્યાએ નિશાની ગુણાકારની કરી દઈએ તો 10 અંશમાં જશે અને 22 જે છે તે છેદમાં આવશે, એટલે 891 ના છેદમાં 22, કારણ કે આ 10 10 તો ઉડી ગયા અને 891 ભાંગ્યા 22 કરીએ એટલે જવાબ આવશે 40.5 કિલોમીટર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. એક ચોરસની લંબાઈનું માપ 2.5 સેન્ટીમીટર છે, તો આ ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ કેટલી છે? તો કે 2.5, અને અહીંયા પણ લંબાઈ 2.5. પોઈન્ટ આપણે દૂર કરી દઈએ તો 25ના છેદમાં 10 ગુણ્યા 25ના છેદમાં 10 એટલે કે 625ના છેદમાં 100. હવે છેદમાંથી 100 દૂર કરવા હોય તો 6.25 ચોરસ સેન્ટીમીટર આ થઈ ગયો આપણો જવાબ. દોસ્તો, ફરી મળીશું આપણે આજે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથી છે તેના એક ચાલો યાદ કરીએના નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.